નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. કચ્છના મુંદરામાં સેવાભાવી કાર્ય કરતા મામદ હુસૈનભાઈને સલામ. આ મોંઘવારીના સમયગાળામાં પણ અબોલા જીવની સેવા કરવી એ પણ બહુ જ સારો કાર્ય છે. આ વખોડવા જેવી વાત છે. આ કાર્ય કચ્છના મુંદ્રામાં રહેતા મામદ હુસૈનભાઈ માંજોઠી આવું સેવાભાવી કાર્ય કરી રહ્યા છે. એ ભાઈનો દિલ જુઓ, એ પોતે સાયકલ રિપેરિંગનું કામ કરીને ઘર ગુજરાન ચલાવે છે, છતાં એ દિવસમાં 3 વાર અબોલા જીવની સેવા કરે છે. ખરેખર સલામ છે આ ભાઈના કામને. આવી મોંઘવારીમાં પણ આવું સેવાનું કામ કરી રહ્યા છે. આવો વાત કરીએ મામદ હુસૈનભાઈથી. Bureau report, Daily Crime News, Mundra, Kutch.
શું નામ ભાઈ તમારો?
મોહમ્મદ હુસેન માંજોઠી.
તમે આ કેટલો ટાઈમથી આ બધો કામ કરી રહ્યા છો સેવાનો?
આ 10 વર્ષ થયા.
અચ્છા, કામ શું કરો છો?
સાયકલ ધંધો.
એટલે સાયકલ રિપેરિંગ કે નવી?
સાયકલ રિપેરિંગ, નવી નહીં. હા, રિપેરિંગ.
રિપેરિંગ કરો છો? ને 10 વર્ષ થઈ ગયા આ બધો?
હા, 10 વર્ષ થયા ચાલુ છે.